એક ડબ્બામાં છ ટિકિટો છે, તેના ઉપર અનુક્રમે એક એક બે બે ત્રણ ત્રણ, છ છ ટિકિટમાં આ રીતે નંબર લખેલા છે. તેમાંથી બે ટિકિટો યાદચ્છિક રીતે લેવાની છે, એટલે એક નંબર લખેલા એવા બે છે, બે નંબર લખેલો એવા બે છે અને ત્રણ નંબર લખેલો એવા બે છે. કુલ કેટલા છે? છ છે, બરાબર ને? આ સંખ્યા છે. તો એમાંથી બે ટિકિટ લેવાની છે, એટલે એન બરાબર સિક્સટી ટુ, અરે આર બરાબર કેટલા થશે? બે. એટલે એન બરાબર કુલ પરિણામો સિક્સટી ટુ આવે. તો ટિકિટ પર મળતા નંબરોના સરવાળાની અપેક્ષિત કિંમત શોધો. આપણને જે વાક્ય લખ્યું છે ટિકિટ પર મળતા નંબરોના સરવાળા, એને આપણે ચલ કહેવાય.
सर स्क्रीन नहीं दिख रहा है। अभी दिख रहा है।
ઓકે, તો એક એક બે બે ત્રણ ત્રણ આ રીતે છ નંબર છ ટિકિટ છે અને છ ટિકિટમાં એટલે કે એક નંબર લખેલો એવી બે ટિકિટ, બે નંબર લખેલો એવી બે ટિકિટ અને ત્રણ નંબર લખેલો એવી પણ બે ટિકિટ છે. કુલ છ છે, આર બરાબર બે અને કુલ પરિણામ સિક્સટી ટુ આવશે. પરંતુ આની અંદર શું લખેલું છે? ટિકિટ પર મળતા નંબરોના સરવાળાની અપેક્ષિત કિંમત શોધો. એટલે આપણે જે શોધવાનું હોય ત્યાં નીચે અંડરલાઈન કરી દેવાની, એટલે એ આપણો ચલ બને, બરાબર? તો એના માટે આપણે ટિકિટ પર મળતી સંખ્યા કઈ કઈ હોઈ શકે? તો કે ટિકિટ પર મળતા સંખ્યા કઈ કઈ હોઈ શકે? આ આપણું છગડીયા કૌંસમાં આવે તે, બરાબર? તો ટિકિટ પર મળતા મળતી સંખ્યા એક પહેલી ટિકિટ, બીજી પણ એક, પહેલી એક હોય બીજી બે હોય, પહેલી એક હોય બીજી ત્રણ હોય, પછી પેલી બે હોય બીજી એક વાળી તો આવી ગઈ એટલે બે હોય, પેલી પણ બે હોય ને બીજી ત્રણ હોય, અથવા તો બંને ત્રણ ત્રણ હોય. આવી રીતે કરી શકાય. બીજી રીતે પણ કરી શકાય, પણ એમાં થોડું લાંબુ થાય એટલે અઘરું પડે. હવે આપણે ટિકિટ પર મળતા સરવાળાની સંખ્યા જોઈએ તો સરવાળો જોઈએ એ આપણો ચલ બનશે, એ આપણો ચલ બને એટલે એને આપણે એક્સ કહીએ. તો એકને એક બે, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, બે ને બે ચાર, ત્રણ ને બે પાંચ અને ત્રણ ને ત્રણ છ.
હવે એની પી ઓફ એક્સ શોધી કાઢીએ સંભાવના. પહેલાં એમ શોધીએ, કારણ કે તમને એ વધારે સારું પડશે. પહેલાં એમ શોધીએ. એમ એટલે કે સાનુકૂળ પરિણામો ની સંખ્યા. તો એક એક થાય તેવા કેટલા બને? તો પેલું પણ બેમાંથી બંને આવશે, બંને બે બંને આમાંથી જ આવશે, એક એક નંબર વાળામાંથી બે આવશે, એટલે ટુ સી ટુ આવે, બેમાંથી બે, ટુ સી ટુ એટલે વન. પછી એ પેલું એક અને બીજું બે, એટલે એક એટલે એક આંકડો પહેલી ટિકિટ વાળો અને બીજો આંકડો બીજી ટિકિટ વાળો, એટલે વન વાળામાંથી વન મળશે, વન સી વન ગુણ્યા ટુ સી વન. આ સમજ પડી? આમાં બી ભૂલ છે,
હા.
Sorry, two C two two C one જ આવે ને. આમાં પણ બે ટિકિટ છે એટલે બે ટિકિટમાંથી એક ટિકિટ આવશે, અને આમાં પણ બે ટિકિટ છે એટલે બે ટિકિટમાંથી એક ટિકિટ આવશે. ટુ સી વન ગુણ્યા ટુ સી વન એટલે ટુ ટુ બે ગુણ્યા બે બરાબર ચાર. આમાં પણ એક નંબરવાળી બે ટિકિટમાંથી એક આવશે અને ત્રણ નંબરવાળી બે ટિકિટમાંથી એક ટિકિટ આવશે, એટલે આમાં પણ સેમ બે ગુણ્યા બે એટલે ચાર, બે બે એટલે બંને બે નંબરવાળી ટિકિટમાંથી બે આવશે, એટલે ફરીથી ટુ સી ટુ એટલે બે થશે. આની અંદર બંને અલગ અલગ છે એટલે બે નંબરવાળામાંથી એક ટિકિટ આવશે અને ત્રણ નંબરવાળામાંથી એક ટિકિટ આવશે. ત્રણ નંબરવાળી બે ટિકિટ છે એમાંથી એક ટિકિટ આવશે, એટલે ફરીથી આમાં ચાર આવશે. અને આમાં બંને સરખા છે એટલે ત્રણ નંબરવાળી બે ટિકિટ છે એમાંથી બંને આવશે, એટલે આમાં કેટલા આવશે? અહીંયા પણ એક આવશે, અહીંયા પણ એક આવશે. તો તમે જુઓ સરવાળો કરો એટલે એક ને ચાર, ચાર તરી બાર અને એક તરી ત્રણ, એટલે બાર તેર ચૌદ પંદર આવશે એન બરાબર કુલ પરિણામો. અહીંયા પણ સિક્સટી ટુ કરો એટલે છ ગુણ્યા પાંચ છેદમાં એક ગુણ્યા બે, એટલે આ પણ પંદર આવી ગયા. તો અહીંયા શું આવશે જવાબ? એકના છેદમાં પંદર આપણી સંભાવના પી ઓફ એક્સ, ચારના છેદમાં પંદર, ચારના છેદમાં પંદર, એકના છેદમાં પંદર, ફરીથી ચારના છેદમાં પંદર, ફરીથી એકના છેદમાં પંદર.
સરવાળો પંદરના છેદમાં પંદર બરાબર એક, જેને આપણે પી ઓફ એક્સ કહીએ, સિગ્મા પી ઓફ એક્સ કહીએ. હવે આપણે અપેક્ષિત સંખ્યા જ શોધવાની છે અને અપેક્ષિત સંખ્યા શોધવાની એટલે x into P of x કરવું પડે. એટલે બે એકુ બેના છેદમાં પંદર, એક્સ એટલે બે ગુણ્યા એકના છેદમાં પંદર, પછી ત્રણ ગુણ્યા ચારના છેદમાં પંદર, ત્રણ ચોક બારના છેદમાં પંદર, પછી ચાર ચોક સોળના છેદમાં પંદર, પછી ચાર એકુ ચારના છેદમાં પંદર, પછી પાંચ એક પાંચ ચોક વીસના છેદમાં પંદર, પછી છ એકુ છના છેદમાં પંદર. હવે આનો સરવાળો કરો એટલે sigma x into P of x. સરવાળો કરો જોઈએ કેટલા થાય છે. સોળ ને ચાર વીસ ને વીસ ચાલીસ, ચાલીસ ને છ છેતાલીસ, સુડતાલીસ અડતાલીસ ને બાર પચાસ ને સાઠ, સાઠના છેદમાં પંદર, પંદર ચોખ્ખું સાઠ એટલે ચાર આવશે. એટલે ટિકિટ પર મળતા સંખ્યાઓને સરવાળાની અપેક્ષિત કિંમત બરાબર એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એક્સ બરાબર sigma x into sigma P x, અરે sigma x into P x sorry, બરાબર જવાબ આપણો આવશે ચાર. બરાબર, દાખલો થઈ ગયો કમ્પ્લીટ. એક લોટરીમાં પ્રત્યેક રૂપિયા એકની એક દસ હજાર ટિકિટો વેચાય છે. માનો કે લોટરી વેચવા વાળો છે એની એ એક રૂપિયાની દસ હજાર ટિકિટ વેચે છે, એટલે એની પાસે કેટલા રૂપિયા આવશે? દસ હજાર આવશે. તે લોટરીમાં ઇનામ રૂપિયા આઠ હજારનું છે, એટલે એની અંદર એક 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 ટિકિટ એવી છે કે જે ઇનામવાળી છે, એ આઠ હજાર રૂપિયાવાળી છે. બરાબર, એટલે આઠ હજાર રૂપિયા થશે. હવે તમે તમે લોટરીની ટિકિટના કંપનીના માલિક હોય તો તમારા માટે આઠ હજાર રૂપિયા જશે એટલે માઇનસ ગણાય, અને દસ હજાર આવશે એટલે પ્લસ થાય, એટલે તમને બે હજારનો નફો થાય કે નહીં?
અને તમે લોટરી ખરીદવા વાળા હોય તો તમારા માટે દસ હજાર, તમે લોટરી ખરીદવા વાળા એક વ્યક્તિ છો, એક ટિકિટ ખરીદો છો, પણ તમે દસે દસ હજાર ટિકિટ ખરીદો લો તો તમે અને તમારા મિત્ર વર્તુળ મળીને, ગ્રુપ મળીને દસ હજાર ટિકિટ ખરીદો લો તો તમારા બધાના એક એક રૂપિયા કરીને દસ હજાર રૂપિયા જશે. અને કોઈ એકને આઠ હજાર રૂપિયા ઇનામ લાગશે, તેને આઠ હજાર રૂપિયા ઇનામ લાગશે. એટલે ઓલ ઓવર તમને બધાને મળીને ટોટલી બે હજાર રૂપિયાની ખોટ જશે, એટલે માઇનસમાં ગણવું, બરાબર છે? આ ઓલ ઓવર વાત કરી છે મેં. હવે અહીંયા વાત કરે છે કે એક વ્યક્તિ પાસે એક ટિકિટ છે, એટલે ગ્રાહક તરીકે વાત કરી છે, તો તેને મળતી રકમની અપેક્ષિત કિંમત શોધો. સિમ્પલ છે કે મળતી રકમ આપણે પહેલા જોઈ લઈએ કે તમે પહેલા તો ખર્ચ કરો છો, મળતી રકમ એટલે ખર્ચ માઇનસ આવક માઇનસ ખર્ચ, આવક કેટલી અને ખર્ચ કેટલો, એટલે મળતી રકમ મળે, બરાબર છે. માની લો કે તમે આ લોટરીની ટિકિટ નથી લાગતી તો આવક કેટલી? ઝીરો, અને ખર્ચ કેટલો? એક રૂપિયો. એક રૂપિયાનો ખર્ચ થાય ને, તો મળતી રકમ કેટલી? માઇનસ વન થાય. માનો કે તમે ઇનામ લાગે છે તો આવક કેટલી? આઠ હજાર રૂપિયા. જે વ્યક્તિ પાસે એક ટિકિટ છે, પણ એક ટિકિટ ખરીદી એનો એક રૂપિયાનો ખર્ચ થયો, એટલે મળતી રકમ કેટલી? નેટ મળતી રકમ કેટલી? સાત હજાર નવસો નવ્વાણું થાય. હવે આપણે સંભાવના જોઈ લઈએ. આ તમારી મળતી રકમને તેને આપણે ચલ કહીશું એટલે એક્સ કહેવાય, અને તેની સંભાવના કેટલી? તો કે આઠ હજારમાંથી એક જ ટિકિટ, એટલે એક પણ ટિકિટ નથી લાગતી, ધ્યાન આપજો, સોરી દસ હજાર ટિકિટ છે, દસ હજાર ટિકિટમાંથી એક પણ ટિકિટ નથી લાગતી, પણ તમારી પાસે એક ટિકિટ છે, એ એક ટિકિટ ઇનામવાળી હોઈ પણ શકે અને ઇનામવાળી ન પણ હોઈ શકે, તો તમારી સંભાવના કેટલી થઈ? સંભાવના કેટલી થશે? ટિકિટ નથી લાગતી જો ફરી તમને જણાવી દઉં, એક ટિકિટ અને એટલે ઇનામવાળી અને ઇનામ વગરની. ઇનામવાળી કેટલી ટિકિટ છે? એક. ઇનામ વગરની કેટલી છે? નવ હજાર નવસો ને નવ્વાણું. બરાબર છે? તો આ પહેલામાં શું આવે છે તમારું? ઇનામવાળી આવે છે કે ઇનામ વગરની? ઇનામ વગરની. અને બીજામાં ઇનામવાળી. તો ઇનામ વગરની હોય તો ઇનામ વગરની એક છે અને કુલ દસ હજાર છે, તો સંભાવના કેટલી થાય? એકના છેદમાં દસ હજાર થાય?
હમ.
નહીં, ઇનામ વગરની નવ્વાણું નવ હજાર નવસો નવ્વાણું છે. પહેલામાં ઇનામ વગરની લીધી છે ને આપણે, એટલે આવક ઝીરો થઈ. પહેલામાં ઇનામ વગરની લીધી છે એટલે આવક ઝીરો થઈ ને એમાં. એટલે ઇનામ વગરની નવ હજાર નવસો નવ્વાણુંમાંથી તમને એક લાગી, તો એ ટિકિટ હશે તમારી. તમારી પાસે જે એક ટિકિટ છે તે નવ હજાર નવસો નવ્વાણુંમાંથી ઇનામ વગરની જે નવ હજાર નવસો નવ્વાણું છે એમાંથી હશે, એના છેદમાં દસ હજાર એ તમારી સંભાવના થઈ. અને બીજો ઓપ્શન છે ઇનામવાળી ટિકિટ હોય તો તમારી આઠ હજાર રૂપિયા આવક થવાની, અને આઠ હજાર રૂપિયા આવક થાય એટલે તમારી ઇનામવાળી એક ટિકિટ જે છે, જે તમારી પાસે જે એક ટિકિટ છે તે ઇનામવાળી હોય તો તેની સંભાવના કેટલી? તો એકના છેદમાં દસ હજાર. સમજ પડી અહીંયા સુધી? ઓકે, અહીંયા સુધી સમજ પડી તો હું તમને બતાવું કે હવે આપણે X into P of X કરવાનું અપેક્ષિત કિંમત શોધવા માટે. તો નવ હજાર નવસો નવ્વાણું ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ નવ હજાર નવસો નવ્વાણું છેદમાં દસ હજાર. પેલું વીમા કંપનીમાં આવો દાખલો હતો બારમામાં હતો તે. અને સાત હજાર નવસો નવ્વાણું ગુણ્યા એક એટલે સાત હજાર નવસો નવ્વાણું છેદમાં દસ હજાર. હવે તમે બાદબાકી કરો, સરવાળો બાદબાકી એટલે સાત હજાર નવસો નવ્વાણું માઇનસ નવ હજાર નવસો નવ્વાણું એટલે માઇનસ બે હજાર આવશે, છેદમાં દસ હજાર આવશે. અહીંયા સિગ્મા પી ઓફ એક્સ એક આવશે, દસ હજારના છેદમાં દસ હજાર. અને અહીંયા તમારો સરવાળો sigma X into P of X minus zero point બે આવશે. એટલે ઇનામ મળવાની, ઇનામમાં મળતી રકમની અપેક્ષિત કિંમત બરાબર એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એક્સ બરાબર sigma sigma X into P of X બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ બે. એટલે તમને માઇનસમાં આવે છે જવાબ, એટલે ખોટ જાય છે તમને. શું થાય છે? ખોટ જાય છે. તો એના ટિકિટ લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ?
नहीं लगेगा।
નહીં લેવી જોઈએ. Very good. શું છે? એક પેકેટમાં દસ બલ્બ છે એટલે કુલ બલ્બ કેટલા છે? ખામીવાળા કેટલા છે? ત્રણ ખામીવાળા છે. ખામી વગરના સાત હોવાના. જો એ રીતે ત્રણ બલ્બ લેવામાં આવે એટલે આર બરાબર ત્રણ અને કુલ પરિણામ ટેન એન બરાબર ટેન સી થ્રી માં દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ છેદમાં એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ.
Sir, mic on. માઇક બંધ है સર.
તો ખામીવાળા અને ખામી વગરના બલ્બ. હવે ત્રણ બલ્બ લેવાના છે એટલે આપણે આર બરાબર ત્રણ લઈએ અને કુલ પરિણામ આપણને ટેન સી થ્રી મળે. દસ ગુણ્યા નવ ગુણ્યા આઠ છેદમાં એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ અને બે ચોક આઠ ઉડી ગયા, ચાર તરી બાર ગુણ્યા દસ એટલે એકસો વીસ. આપણે શોધવાનું છે ખામી ત્રણ બલ્બ ખામીવાળા બલ્બની અપેક્ષિત સંખ્યા. ખામીવાળા બલ્બ તો ડાયરેક્ટ મળી જ જશે. કેટલા હોઈ શકે ખામીવાળા બલ્બ? એને જ આપણે એક્સ ચલ લેવાનો છે. જીરો હોઈ શકે, ત્રણ કીધા છે એટલે જીરોથી શરૂ કરીએ તો જીરો, એક અને બે અને ત્રણ હોઈ શકે, બરાબર છે. પછી આપણે જો પી ઓફ એક્સ ડાયરેક્ટ નહીં શોધો ને એમ અને એમ અલગથી શોધી લો, પછી પી ઓફ એક્સ શોધો તો પણ ચાલે. તો એમ એટલે સાનુકૂળ પરિણામના સાનુકૂળ પરિણામની સંખ્યાની વાત કરીએ તો જીરો ખામી ખામીવાળા લેવા છે તો ત્રણમાંથી કેટલા આવશે? જીરો. અને સાતમાંથી કેટલા આવશે? ત્રણ લેવાના છે એટલે ત્રણ. એક ખામીવાળો લઈએ તો ત્રણમાંથી એક અને સાતમાંથી બે લેવા પડે. બે ખામીવાળા લઈએ તો ત્રણમાંથી બે અને સાતમાંથી કેટલા લેવા પડે? એક લેવો પડે.
એક.
અને ત્રણે ત્રણ ખામીવાળા લઈએ તો સાતમાંથી કેટલા લેવા પડે? જીરો.
જીરો.
એટલે આનો જવાબ શોધી કાઢીએ. થ્રી સી જીરો એટલે વન અને સેવન સી થ્રી એટલે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ છેદમાં એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે સાત પચાસ પાંત્રીસ આવશે. પછી થ્રી સી વન એટલે થ્રી અને સેવન સી ટુ એટલે સાત ગુણ્યા છ છેદમાં એક ગુણ્યા બે એટલે સાત તરી એકવીસ આવશે. પછી થ્રી સી ટુ એટલે અગેન થ્રી જ આવશે અને સેવન સી વન એટલે સેવન આવશે. એકવીસ તરી ત્રેસઠ આવશે ને અહીંયા
तो फिर से आएगा दूसरा।
ત્રેસઠ આએગા.
हम्म,
અને થ્રી સી થ્રી એટલે પાછું વન આવશે અને સેવન સી જીરો એટલે પણ વન આવે.
ચલો, એમ મળી ગયો એટલે પી ઓફ એક્સ મળવાનું ઇઝી થઈ ગયું. તો પી ઓફ એક્સ બરાબર એમ અપોન એન. આમ આનો સરવાળો તમે કરો તો પણ એના હોવો જોઈએ એકસો વીસ થવા જોઈએ, જે આપણે અહીં મળ્યા છે. ચેક કરી લેવાનું, એક વખત સરવાળો કરીને જોઈ લો.
હમ બરાબર.
એટલે એમ અપોન એન એટલે પાંત્રીસના છેદમાં એકસો વીસ, ત્રેસઠના છેદમાં એકસો વીસ, એકવીસના છેદમાં એકસો વીસ અને એકના છેદમાં એકસો વીસ.
એક.
આનો સરવાળો આપણો કેટલો થવો જોઈએ? એકસો એકસો વીસના છેદમાં એકસો વીસ એટલે એક થવો જોઈએ.
એક.
ત્યાર પછી X into P of X કરો અપેક્ષિત કિંમત શોધવા માટે. તો પાંત્રીસ ગુણ્યા જીરો એટલે જીરોના છેદમાં
એકસો વીસ.
એકસો વીસ, ત્રેસઠ ગુણ્યા એક એટલે ત્રેસઠના છેદમાં એકવીસ ગુણ્યા બે એટલે બેતાલીસના છેદમાં એકસો વીસ અને ત્રણ એકુ ત્રણના છેદમાં એકસો વીસ. આનો સરવાળાને આપણે sigma X into P of X કહીએ. સરવાળો કરો, ત્રેસઠ વત્તા બેતાલીસ વત્તા ત્રણ,
પચાસી.
હમ
પચાસ એકસો વીસ.
એકસો એકસો આઠ ના છેદમાં એકસો વીસ, બરાબર છે. એટલે ખામીવાળા બલ્બની અપેક્ષિત સંખ્યા, એક્સપેક્ટેડ વેલ્યુ ઓફ એક્સ બરાબર sigma X into P of X બરાબર એકસો આઠના છેદમાં એકસો વીસ. કરો જે કેટલા થાય છે કેલ્સીથી? ઝીરો પોઈન્ટ નવ. આનો અર્થ એમ થયો કે કોઈ જગ્યાએથી તમે બલ્બ લેવા જાઓ છો, દસમાંથી ત્રણ એ લોકોના ખામીવાળા હોય છે, સોમાંથી ત્રીસ ખામીવાળા હોય છે, હજારમાંથી ત્રણસો ખામીવાળા હોય છે. એમાંથી તમે આંખ બંધ કરીને ત્રણ બલ્બ લઈ લો છો, તો ત્રણ બલ્બ લઈ લો છો તો એમાંથી તમારી પાસે ખામીવાળો બલ્બ હોવાની શક્યતા ટકાવારી કેટલી? તો ઝીરો પોઈન્ટ નવ સંભાવના આવે છે અને તમે ગુણ્યા સો કરી દો એટલે ટકાવારી મળી જાય. તો ઝીરો પોઈન્ટ નવ ગુણ્યા સો કરો જોઈએ, નેવું ટકા. ઝીરો પોઈન્ટ નવ આવે છે. હા, એટલે ત્રણ બલ્બમાંથી નેવું ટકા એટલે કે કોઈ એક બલ્બ તો ખામ એક બલ્બ ખામીવાળો હોવાની સંભાવના વધારે કહેવાય, હે ને? ત્રણમાંથી એક નેવું ટકા કીધું છે ને, સો ટકા કીધું હોય તો એક બલ્બ ખામીવાળો હોવાનો જ છે, પણ નેવું ટકા એવું એટલે એક બલ્બ કદાચ બની શકે કે ત્રણે ત્રણ બલ્બ ખાલી સારા પણ હોય, એટલે એક બલ્બ તો ખામીવાળો હોઈ શકે એમ. આ નેવું ટકાનો મતલબ એવો થયો, બરાબર છે?